ભ્રષ્ટાચાર, બેરોજગારી, શિક્ષણ, ભૂખમરો, ગરીબી, પાયમાલ ખેડૂત, દુષ્કર્મ આ તમામ મુદ્દાઓ આજે ગૌણ બની ગયા છે, કારણ કે આજે ચર્ચામાં એક જ મુદ્દો છે અને તે છે દારૂ. કારણ કે હવે ગુજરાતમાં દારૂબંધી છે આ સ્લોગનના ચીથરા ઉડાવતો એક નિર્ણય લેવામાં આવ્યો છે અને તે નિર્ણય છે જે ગાંધીનગરમાં ગાંધીનું મહાત્મા મંદિર છે તે જ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં કામ કરતા અધિકારીઓ અને કર્મચારીઓને દારૂની છૂટ આપવાનો રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જેને લઈને રાજકારણ ગરમાવું છે અને આખા રાજ્યમાં દારૂબંધી હટાવવાની લોકમાંગ ઉઠી છે. શું છે સમગ્ર મામલો, આ નિર્ણયથી કેમ રાજકારણ ગરમાયું, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જો તમારો કોઈ મિત્ર કે સગા સંબંધી ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં કામ કરે છે તો હવેથી તમે સૌથી સુખી માણસ થઈ જવાના છો, કારણ કે રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગે એક પ્રેસ not release કરી, જેમાં ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી અને અધિકારીઓને દારૂની છૂટછાટની ગિફ્ટ આપવામાં આવી. આ ગિફ્ટને વધુમાં સમજીએ તો આ નિર્ણય મુજબ ગિફ્ટ સિટીમાં મુલાકાત લેતા મુલાકાતીઓને પણ લીકરની છૂટ આપવામાં આવી છે. આ છૂટછાટ મુજબ સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા બધા જ કર્મચારીઓ, માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ, ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. આ સિવાય દરેક કંપની જેને ઓથોરાઇઝ કરે તેવા મુલાકાતીઓને પણ ટેમ્પરરી પરમિટથી આવી હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ, ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીની હાજરીમાં લીકરનું સેવન કરવા દેવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે આ નિર્ણય બાદ સોશિયલ મીડિયામાં આ નિર્ણયની ખૂબ જ ચર્ચા જાગી છે. લોકો દરેક શહેર અને દરેક વિસ્તારમાં દારૂબંધી હટાવવાની માંગ કરી રહ્યા છે, તો રાજકારણ પણ એટલું જ ગરમાયું છે. કૃષિ મંત્રી કે જે આ દારૂબંધી પર એવું કહેતા હતા કે ગુજરાતમાં ક્યારેય દારૂબંધી નહીં હટાવવામાં આવે, તે હવે એવું કહી રહ્યા છે કે અન્ય શહેરોમાં દારૂની છૂટ આપવાની માંગ પર વિચારણા થશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર ચાપકા કર્યા છે. ગુજરાતમાં પાછલા બારણે દારૂબંધી દૂર કરવાનો આ નિર્ણય ઘાતક અને દુઃખદ છે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે તો સલામતી છે. જો કે એ વાત પણ એટલી સત્ય અને વાસ્તવિક છે કે ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હતી, કારણ કે અવારનવાર દારૂના પકડાતા અડ્ડાઓ અને ધમધમતી ભઠ્ઠીઓ, ઝડપાતા ટેન્કરો એ વાતનો પુરાવો છે કે દારૂબંધી માત્ર કાગળ પર જ છે. હાલની જો વાત કરવામાં આવે તો જામજોધપુર પોલીસે આઠ હજાર આઠસો છન્નું બોટલ ચૌદ પોઈન્ટ પાસઠ લાખની કિંમતના ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થા પર બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરી હતી. અને આવા તો કેટલીય વાર ગુજરાતમાંથી દારૂના ટેન્કરો ઝડપાય છે અને અંદરખાને વહીવટ અને તોડકાંડ પણ થઈ જતો હોય છે, જો કે એ પણ જગજાહેર વાતો છે. ત્યારે વધુ એક હાસ્યાસ્પદ વાત અમદાવાદમાં એ બની હતી કે અમદાવાદ પોલીસ દ્વારા એક ટ્વીટ કરાઈ કે જેમાં લખ્યું હતું કે અમદાવાદમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં જો કોઈ પકડાશે અને પોલીસ કેસ કરશે તો તેવા કેસમાં પોલીસને બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હજી તો આ ટ્વીટ વાયરલ થઈ અને યુઝર્સે અમદાવાદ પોલીસને ટ્રોલ કરવાની શરૂ કરી હતી, તેવામાં ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટનો આ પત્ર વાયરલ થયો. જો કે તેની પાછળ તર્ક આપવામાં આવી રહ્યો છે કે વિદેશી રોકાણકારોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે આ નિર્ણયને લઈને પણ હવે રમૂજો શરૂ થઈ ગઈ છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ પોલીસની જ રહેમ નજર હેઠળ જ્યારે ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય ત્યારે ગુજરાતમાં દારૂબંધીની વાહવાહી લૂંટતી રાજ્ય સરકાર હવે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં નિર્ણય લેવાયા પછી ભલે કહેવાતા કાગળ પર તો કાગળ પર પણ દારૂબંધી કેટલી સાચવી શકશે? આ નિર્ણય માટે તમારો શું મત છે તે પણ અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.